તો આપણે જે વાત કરીએ, એલો ડોહો હતો ને ઘરમાં ટક ટક કરે, વહુ બેટા કઈ પોસું પોસું બનાવો, દાઢે વળગતું નથી. એટલે પેલી બિચારી ફર્સ્ટ ક્લાસ એકદમ ઢીલી સીજેલી ખીચડી બનાવે, એમ આપણા કાઠિયાવાડી ખીચડી અથવા ખમણ બનાવે. તો ડોહો કે આવું નહીં, કઈ લહ લહતા ઘી ઘીનું બનાવો કે. એટલે તને ખાલી પેટે ત્રણસો ને દસ ડાયાબિટીસ આવે ને લહ લહ તો શીરો ખાઈને ક્યાં જઈશ? આંખો જશે, કિડની જશે તો હેરાન તો આ લોકો થશે ને. એવો ડોહો ટક ટક કરે. એટલે કીધું એની દીકરાને વહુએ કે ગામમાં રામાયણની કથા છે ને તે બેહો. તે પરાણે આવ્યો બિચારો. માખી ચંદન પર હરી દુર્ગંધ હોય ત્યાં જાય, પાપી કથા સાંભળે નહીં, કા ઊંઘે કા ઉઠી જાય. માખીને છે ને તમે ચંદનનું ઓરિજિનલ જે ઓઇલ હોય ને, અમે બેંગ્લોર ગયેલા ત્રણ વર્ષ પહેલા, તો મને આપણા પીડી શાસ્ત્રી છે ને એણે દસ એમએલ મને ચંદનનું ઓઇલ આપેલું, દસ એમએલ ઓરિજિનલ હો, ઓરિજિનલ, ફક્ત બે હજાર રૂપિયા હતા. કેટલા? દસ એમએલના. હવે લીટરના તમે ગણો બે લાખ રૂપિયા. પણ માખીને તમે બે લાખનું જે પ્યોર ચંદનનું ઓઇલ હોય ને એને બેહાડો કે ખરાબ વાસ આવે છે. એને આખો ધોરાજીનો ઉકરડો હોય ને, જ્યાં બધું બધું એઠું વધેલું ઘટેલું નાખતા હોય ને બધા પડ્યું હોય જાત જાતનું, ત્યાં બેસે લાગે હા આપણું વૈકુંઠ આવી ગયું. એ માખી ચંદન પર હરી દુર્ગંધ હોય ત્યાં જાય, પાપી કથા સાંભળે નહીં, કા ઊંઘે કા ઉઠી જાય, કાં તો ભૂલથી બેઠો હોય ને તો જોકા ખાય. એટલે કૃષ્ણકર શાસ્ત્રીજી છે ને ગોતા, આપણે સોલા ભાગવત વિદ્યાપીઠ, એ બોલેલા કે કથામાં જે ઊંઘે એને સર્પનો અવતાર આવે, સાપ, અને બાજુવાળો ઉઠાડે નહીં તો એને મદારીનો અવતાર આવે. આપણે ત્રણ દિવસમાં બેમાંથી કઈ નથી થવું ભાઈ સાહેબ, નહીં સાપ નહીં મદારી. તે કાકો હતો ને દાદો, એ કથામાં બેઠો એમ થાંભલો શોધીને, કારણ કે એ વખતે ખુરશીનો જમાનો નહોતો. એમ જેવો ટેકો મળે ને એટલે દાદા નસકોરા બોલવા માંડે ધડ ધડ કરતા. અને કથાપતિ અચ્યુતમ કેશવમ માધવમ ગોપિકા વલ્લભમ, બધા સિંગનો ભૂકો ને સાકરનો દામ ખાતા ખાતા હું કથા બહુ હારી બાપુની છૂટા પડ્યા. અને કાકાને બરાબર ઊંઘ જામી ગયેલી અને અંધારું થયું એટલે કૂતરાઓ પોતે જાહેર સુલભ શૌચાલય શોધતા હતા. કૂતરા હોય ને એને આવા પાત થાંભલા મળી જાય તો એના માટે બહુ આનંદની વસ્તુ ગણાય. અંધારું હતું તો એ કાકા આગળ આવ્યો, એને ખબર નહીં કે અંધારું હતું ને એટલે એનો એ પછી ડોબરમેન કૂતરો હોય કે તમારો ગમે તે હોય, દુનિયાભરના સર્વશ્રેષ્ઠ કૂતરા હોય ને, એનો સ્ટાઇલ તો એક જ હોય, પગ ઊંચો કરો ને, એમાં કંઈ એજ્યુકેશન બેજ્યુકેશન કંઈ ન હોય. એટલે આમ દાદા આગળ આવીને પગ ઊંચો કર્યો અને ધાર છોડી દાદાના મોઢામાં.
તો કૂતરો તો ભડકીને ભાગ્યો, કારણ કે ઓલા એને દાદો, અને પછી આમ ફૂ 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 કરતો ઘરે આવ્યો. દીકરાને વહુ કે કથા કેવી હતી? આમ તો કથા ઠીક હતી પણ હારો તો.
બ્રહ્મરૂપ થવાનું ઉત્તમ સાધન સત્સંગ પ્રવૃત્તિ. બ્રહ્મરૂપ થવું એ શું ખ્યાલ આવે તો આપણને કાર્ય કરવામાં મજા આવે. આ મફત નથી જે કાર્ય કરીએ છીએ, સમયનો ભોગ આપો છો, પછી તમે ઘણું બધું સહન કરો છો, સમર્પણ કરો છો. એટલે આપણને લાગે કે હું કેટલું ઘસાવું છું, કેટલું થાય છે. પણ જો આ બ્રહ્મરૂપ થયો ખ્યાલ આવે તો આપણે કાંઈ કરતા નથી. ભગતજી બોલ્યા ભગતજી બોલ્યા કે સ્વામીએ મને આ સ્થિતિ કરાઈ, એ જો તમને એમ લાગે મેં કાંઈ કર્યું નથી. ભગત કેટલી સાધના કરેલી, બે દિવસ ઉપવાસ, એક દિવસ એક ટાઈમ જમવાનું, બે દિવસ ઉપવાસ, એક મહિનો, પછી બીજે મહિને ધારણા પાના, સાડા ત્રણ વર્ષ આવું કરે, ત્રેવીસ કલાક સેવા કરે, દોડા દોડી. પણ તો એ શું કહે છે કે જે મને સ્વામી આપ્યું ભગવાનની મૂર્તિ, એ જોતા એમ લાગે મેં કાંઈ કર્યું નથી, મફતમાં મળ્યું છે. તો જે આ બ્રહ્મરૂપ થવા ઉત્તમ સાધન સત્સંગ પ્રવૃત્તિ, બીજી કોઈ પ્રવૃત્તિ નહીં. હા, દેખાવ બધી પ્રવૃત્તિને એક જ છે. જો અહીંયા તમે ઓફિસમાં હો, સત્સંગ પ્રવૃત્તિના ઓફિસમાં, ત્યાં તમે પેલું અહેવાલ ભરતા હો, આ હોય તે હોય, ઓફિસમાં એવું જ હોય છે ને. બહાર પ્રવૃત્તિનો જે દેખાવ છે તો પ્રવૃત્તિ એ બધી એક જ છે. કોઈ પણ ક્ષેત્રમાં આધ્યાત્મિક બીએ ટેકનિક એક જ છે, ફળમાં ફેર પડે છે. જો અહીંયા ફળ આપણે બ્રહ્મરૂપ થવું એટલે મુક્ત થવું, આ સત્સંગ પ્રવૃત્તિથી મુક્ત થવાય અને બીજી પ્રવૃત્તિથી બંધન થાય. આટલો ફેર. આ લોકની પ્રવૃત્તિ કરો, બંધન વધે અને આ બંધન તૂટે. તો જો આ રીતે આ સત્સંગ પ્રવૃત્તિ આપણે કરીએ છીએ, ફાઈ ગયા છે, ખાટી ગયા છે. હા, અને બ્રહ્મરૂપ બીજા કોઈ સાધન થાય એમ નથી. એટલે જો આ સત્સંગ પ્રવૃત્તિ કરી આવી, અત્યારે તમે ઓલા આપણે રાષ્ટ્રપતિ આવ્યા હતા અક્ષરધામમાં, દિલ્હી, દિલ્હીની આપણે ગાંધીનગર, તેમની પાછળ ઊભા હતા ખબર પેલા એ આઈએએસ ઓફિસર હતા, એ પટાવાળા નતા. હા, દેખાય પટાવાળા, અને ક્રિયા તો એટલી જ કે એમને સાચવવા, આમ કરવા, એને સગવડ સાચવી, દેહને તકલીફ ના પડે, પણ ડિગ્રી કેટલી બધી હતી. એટલે આમ દેખાય તમને આ પ્રવૃત્તિ સામાન્ય દેખાય, પણ એનું ફળ જોઈએ ત્યારે ખ્યાલ આવે આપણને. તો જે આવી રીતે કેટલો ફેર પડી જાય. રાષ્ટ્રપતિની સેવામાં હોય, બીજા કોઈ શેઠિયાની સેવામાં હોય, કેટલો એને કેફ, આનંદ અને આખી જવાબદારીનું ભાન, કેટલું બધું આખું બદલી જાય બધું. તો આ સત્સંગ પ્રવૃત્તિનું ફળ આપણે જાણીએ. હવે બ્રહ્મરૂપ આગળ બધી વાત કરીશું આપણે. પણ પહેલાં પહેલું આપણું લક્ષ્ય થયું બ્રહ્મરૂપ થવું. પહેલાં પહેલું આપણું નિશાના. તો જે એને પુરાવો છે ગુણાતીતાનંદ સ્વામી, સ્વામીએ કહ્યું આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા સારું થયો છે. આપણો જન્મ બે વાત સિદ્ધ કરવા સારું થયો છે. એક અક્ષરરૂપ થવું, એ પુરુષોત્તમ જોડાવું, એ અક્ષરરૂપ થવું એ આપણું લક્ષ્ય થયું. સ્વામી બીજી વાત કરી, ગુણાતીતાનંદ સ્વામી ત્યાં ઘોઘાવદર ગયેલા, ત્યાં અત્યારે ડેરી છે, યોગી બાપા સાથે ઘણી વાર ગયેલા એ પ્રસાદીના સ્થાનમાં. તો ગુણાતીતાનંદ સ્વામી ત્યાં થોડુંક જમ્યા પછી પેલા ડેરીમાં આરામ કર્યો. એટલે આરામ કેવું, પાંચ વચનામૃત વંચાયા અને પાંચ વચનામૃત પાંચ વખત વંચાયા, એટલે પચીસ વચનામૃત થયા. આ એમનો આરામ.